જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ બાવીસ જુલાઈને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો એકસો એકસો પચાસ ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
સાઠ પાંત્રીસ સાઠ સાઠ રમેશ કાકા એક સાઠ એક સાઠ પાંત્રીસ વન એક સાઠ સદીન કોઈ.
આ રમલાઈ લીધું આ જીરું.
ત્રણ હજાર પાંચસો ને એકસાઠ રૂપિયા માલ સારો.
હાલો રમેશ કાકા. પાંત્રીસ વાલે
રાત સરકારમાં તો જ લેવાય અને એમાં સારું થાવ ને.
પાંત્રીસ વાલે પાંત્રીસ.
હા.
હાલો તો નવરી બધા નીકળો, મોટી ટ્રાફિક રહેવા દો.
કાકા ભાઈ લખીને
પચાસ પંચાવન સાઠ પાંઠ પંચોતેર એંશી એંશી પાંત્રીસ એંશી હાલ મહેતા એંશી
હાલો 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 મહેતાભાઈ.
સારું હે.
એંશી
બત્રી એસી સીધી.
બત્રીસ એંશી સીધી કિલો
હે, પાંત્રીસ એસી છે ને?
ત્રણ હજાર પાંચસો ને એસી રૂપિયા સુપરમાલ.
સિત્તેર સિત્તેર મહેતા સિત્તેર
હાલે મહેતા. હા રમલા કાકા, રૂપિયા રૂપિયા કર સીધી. હું તો હાલ તો હાલતી નો નથી. હું તો આયલો.
ત્રણ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા માલ સારો, અમુક ડાકડી સાથે દાણો સારો.
હું આયલો.
ત્રણ હજાર છસો ને એસી રૂપિયા સુપર માલ, પ્રીમિયમ માલ.
મહેતાભાઈ એક ધારો આવશે, હાલો ને બાપા. બે છ અઢાર ચાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ ત્રીસ પાંત્રીસ બે છ અઢાર વીસ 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 ભણકો
અરે નહીં.
બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ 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 પાંત્રીસ બત્રીસ કરી ભાઈ. હા હવે જો કરી
પાંત્રીસો ને બત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
મહેતા હાલો હાલે રમલા સોત્રી બતા તારે એટલે સોત્રી બતા એકાવન એકાવન મહેતા એકાવન એકાવન બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પાંત્રીસ પાંત્રીસ બે હજાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 કરી એમાં ફોન
હા ભાણા રામ રામ.
ત્રણ હજાર પાંચસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ.
બે હજાર સાઠ રમેશ, સાઠ પાંત્રીસ સાઠ મંગળા. હા, આવી ગયો ને.
પાંત્રીસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપર માલ.
બે ચાર અડતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાસી નેવું પાંત્રીસ પાંત્રીસ રમેશ કાકા.
હાલો કાકા, થોડું. ત્રણ હજાર પાંચસો રૂપિયા મીડિયમ માલ ટાઈપ.
પચાસ રમેશ કાકા. પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાસી એંશી પાંત્રીસ એંશી એંશી એક બે નવ છત્રીસ બે છત્રીસ છત્રીસ બે ચાર અઢાર બે ત્રીસ ચાલીસ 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 રમેશ. એક બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી છત્રીસ એંશી બે ભાઈ આમાં.
એ કોણ?
ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને ત્રણ હજાર છસો ને એંસી રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે બજાર.